એક એવો ગીત જેણે એક સામ્રાજ્યને હલાવી દીધું, એક એવી કવિતા જેના ઉચ્ચારણ પર પ્રતિબંધ હતો અને એવા શબ્દો જે બોલવા એક ગુનો હતો, જેની સજા ફાંસી પણ હોઈ શકતી હતી. આ કોઈ કાલ્પનિક વાર્તા નથી, પણ ભારતના રાષ્ટ્રીય ગીત Vande Mataramનો ચોંકાવનારો ઇતિહાસ છે. સ્વાગત છે તમારું ગગન શ્રીધરાણીની આ નવી ચર્ચામાં. આજે આપણે Vande Mataramની લગભગ દોઢસો વર્ષની સફર પર એક ઊંડાણપૂર્વક નજર નાખીશું. આપણે એ સમજીશું કે કેવી રીતે Bankim Chandra Chattopadhyayની કલમથી જન્મેલી એક કવિતા સ્વતંત્રતા સંગ્રામનો મહામંત્ર બની ગઈ અને શા માટે બ્રિટિશ શાસકો તેને દેશદ્રોહનો સૌથી મોટું પ્રતીક ગણતા હતા.
બિલકુલ. અને આ ચર્ચાનો હેતુ માત્ર અ, તારીખો અને ઘટનાઓ જાણવાનો નથી, પણ એ સમજવાનો છે કે કેવી રીતે સાંસ્કૃતિક પ્રતીકો, એટલે કે કલ્ચરલ સિમ્બલ્સ, રાજકીય ક્રાંતિને જન્મ આપી શકે છે. એ ગીત કેવી રીતે હથિયાર બની શકે છે. આપણે એ પણ જોઈશું કે આ ગીતે કેવી રીતે આંતરિક વિવાદોનો સામનો કર્યો અને આજે પણ તે શા માટે એટલું જ પ્રાસંગિક છે.
ચાલો તો આની શરૂઆત કરીએ. અને શરૂઆત જ, ખબર છે, એક મોટા વિરોધાભાસથી થાય છે. Vande Mataramના સર્જક Bankim Chandra Chattopadhyay પોતે બ્રિટિશ સરકારમાં ડેપ્યુટી કલેક્ટર હતા. મતલબ એક તરફ સામ્રાજ્યની નોકરી અને બીજી તરફ દિલમાં આઝાદીની એવી જ્વાળા. આ ડ્યુઆલિટી વિશે શું કહી શકાય?
જુઓ, આ માત્ર એક વ્યક્તિનો વિરોધાભાસ નથી, પણ એ સમગ્ર શિક્ષિત ભારતીય વર્ગની અ, મનોદશા દર્શાવે છે. એ લોકો સિસ્ટમનો ભાગ હતા, પણ સિસ્ટમથી અસંતુષ્ટ હતા. બંકિમચંદ્ર જેવા લોકો સિસ્ટમને અંદરથી સમજી રહ્યા હતા, તેની નબળાઈઓ પારખી રહ્યા હતા. એટલે આ ગીત કોઈ ભાવુક ક્ષણમાં લખાયેલી કવિતા નથી, પણ બ્રિટિશ શાસનની ક્રૂરતાને નજીકથી જોયા પછી જન્મેલો એક સભાન વિદ્રોહ છે.
અને એ સમયનો સંદર્ભ પણ એટલો જ મહત્વનો છે, નહીં? આપણે અઢારસો સિત્તેરના દાયકાની વાત કરી રહ્યા છીએ. ભયાનક દુકાળનો સમય હતો. લાખો લોકો ભૂખમરાથી મરી રહ્યા હતા અને બ્રિટિશ શાસનની બેદરકારી સ્પષ્ટ દેખાઈ રહી હતી. શું આ ગીત એ પીડાનો પડઘો હતો?
ચોક્કસપણે. ગગનભાઈએ જે રીતે આ મુદ્દાને જોડ્યો છે તે બહુ મહત્વનું છે. સુજલામ સુફલામની કલ્પના એ સમયે થઈ રહી હતી જ્યારે દેશ દુકાળથી પીડાઈ રહ્યો હતો. આ એક પ્રકારનું આર્ટિસ્ટિક પ્રોટેસ્ટ હતું. એ સમયની વાસ્તવિકતા અને એક આદર્શ ભારતની કલ્પના વચ્ચેનો તફાવત જ આ ગીતની શક્તિ હતી. અને અહીંયાથી વાત વધુ રસપ્રદ બને છે.
કઈ રીતે?
જે વર્ષે, એટલે કે અઢારસો ને સિત્તેરના દાયકામાં આ ગીત લખાઈ રહ્યું હતું, લગભગ એ જ સમયે બ્રિટિશરોએ ભારતીય દંડ સંહિતામાં કલમ એકસો ચોવીસ એ, એટલે કે રાજદ્રોહ, સિડિશનનો કાયદો દાખલ કર્યો.
આ કોઈ સંયોગ નહોતો. બ્રિટિશરો જાણતા હતા કે આર્થિક શોષણને કારણે લોકોમાં અસંતોષ વધી રહ્યો છે અને તે અસંતોષ શબ્દો અને કળા દ્વારા વ્યક્ત થશે. જાણે ગીત જન્મે તે પહેલાં જ તેને ગુનો જાહેર કરવાની તૈયારી થઈ રહી હતી.
એટલે કે ગીત અને ગુનાનો કાયદો બંનેનો જન્મ લગભગ એક સાથે થયો. આ તો અદ્ભુત વાત છે. શરૂઆતમાં તો આ ગીત બંકિમચંદ્રની નવલકથા આનંદ મઠનો જ એક ભાગ હતું. તો પછી તે સાહિત્યના પાનાઓમાંથી બહાર નીકળીને જન આંદોલનનો નારો ક્યારે બન્યું?
એ ક્ષણ અઢારસો ને છન્નુંમાં આવી, કોંગ્રેસના કલકત્તા સત્રમાં. ખુદ રવિન્દ્રનાથ ટાગોરે આ ગીતને સંગીતબદ્ધ કરીને ગાયું. અને જ્યારે ટાગોર જેવી હસ્તી તેને પોતાનો અવાજ આપે, ત્યારે તે ગીત માત્ર ગીત નથી રહેતું, તે એક વિચારધારા બની જાય છે. એ દિવસથી Vande Mataram સાહિત્યમાંથી સીધું રાજનીતિના કેન્દ્રમાં આવી ગયું.
અને પછી આવ્યો ઓગણીસો ને પાંચનો સમય, જ્યારે લોર્ડ કર્ઝને બંગાળના ભાગલા પાડ્યા. એ નિર્ણયે તો જાણે બળતામાં ઘી હોમ્યું.
બિલકુલ. બંગાળના ભાગલાએ જે સ્વદેશી આંદોલનને જન્મ આપ્યો, Vande Mataram તેનો એન્થેમ બની ગયું. શેરીઓમાં, સરઘસોમાં, શાળાઓમાં બધે જ Vande Mataram ગુંજવા લાગ્યો. હવે તે માત્ર માતૃભૂમિનું વંદન નહોતું, પણ બ્રિટિશ શાસન સામે એકતાનું, બળવાનું, અસ્વીકારનું પ્રતીક હતું. અને આ જ વાત બ્રિટિશરોને સૌથી વધુ ખટકી.
એટલે જ તેમણે આ ગીત પર પ્રતિબંધ મૂકી દીધો. તેમને ડર શેનો હતો? માત્ર બે શબ્દોથી એક સામ્રાજ્ય કેવી રીતે ડરી શકે?
પેઢી પર કર્યો. પૂર્વ બંગાળની સરકારે શાળાઓને સત્તાવાર પરિપત્રો મોકલ્યા કે જો કોઈ વિદ્યાર્થી Vande Mataram બોલશે તો શાળાની સરકારી ગ્રાન્ટ અને માન્યતા રદ કરી દેવામાં આવશે.
અને વિદ્યાર્થીઓનું શું?
વિદ્યાર્થીઓને શાળામાંથી કાઢી મૂકવાની અને ભવિષ્યમાં કોઈ પણ સરકારી નોકરી માટે અયોગ્ય ઠેરવવાની ધમકી આપવામાં આવી. આ એક સાયકોલોજીકલ વોરફેર હતી. તમે કલ્પના કરો કે એક પરિવાર પર શું વીતતી હશે જેણે પોતાના બાળકને ભણાવવા માટે બધું દાવ પર લગાવ્યું હોય અને તેને કહેવામાં આવે કે એક ગીત ગાવા બદલ તેનું ભવિષ્ય બરબાદ થઈ જશે.
આ તો ખરેખર ભયાનક છે. શું આનો કોઈ નક્કર દાખલો છે?
હા, ઓગણીસો પાંચમાં રંગપુરની એક શાળામાં બસો વિદ્યાર્થીઓ પર માત્ર Vande Mataram બોલવા બદલ પાંચ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો. એ જમાનામાં પાંચ રૂપિયા બહુ મોટી રકમ હતી, પણ આ દંડ પૈસાનો નહોતો, એ યુવા મનમાં ડર અને અપમાન પેદા કરવાનો પ્રયાસ હતો. જો આવી અજાણી ઐતિહાસિક વાતો વિચારવા પર મજબૂર કરતી હોય તો આ વિશ્લેષણને એક લાઇક તો ચોક્કસ મળવો જોઈએ.
બિલકુલ. અને દમન માત્ર દંડ સુધી સીમિત ન રહ્યું. ઓગણીસો છમાં બારીસાલમાં બંગાળ પ્રાંતીય પરિષદનું આયોજન થયું હતું.
ત્યાં જાહેરમાં Vande Mataram ગાવા પર પ્રતિબંધ હતો. જ્યારે સુરેન્દ્રનાથ બેનર્જી જેવા નેતાઓના નેતૃત્વમાં પ્રતિનિધિઓએ શાંતિપૂર્ણ રીતે આ ગીત ગાવાનો પ્રયાસ કર્યો, ત્યારે તેમના પર પોલીસે નિર્દયતાથી લાઠીચાર્જ કર્યો. લોહી વયું, માથા ફૂટ્યા. આ ઘટનાએ સાબિત કરી દીધું કે બ્રિટિશ શાસન માટે આ ગીત સેડિશન એટલે કે રાજદ્રોહનો પર્યાય બની ગયો હતો.
અને જેમ દમન વધ્યું તેમ ગીતની તાકાત પણ વધી. હવે તે માત્ર રાજકીય નારો ન રહ્યો, તે ક્રાંતિકારીઓ માટે મહામંત્ર બની ગયો. એક એવી શક્તિ જે ફાંસીના માંચડે પણ હિંમત આપતી હતી.
અહીંથી વાત ખરેખર હૃદયસ્પર્શી બને છે. આપણે અઢાર વર્ષના ખુદીરામ બોઝની વાત કરીએ. જ્યારે તેમને ફાંસીની સજા થઈ ત્યારે તેઓ જરા પણ ડર્યા નહીં. કહેવાય છે કે તેઓ ગીતા હાથમાં લઈને અને Vande Mataram બોલતા બોલતા ફાંસીના માંચડે ચડ્યા હતા. અઢાર વર્ષની ઉંમરે મૃત્યુ સામે આટલી નિર્ભયતા!
આ ગીતે મૃત્યુના ભયને ગૌરવમાં ફેરવી દીધો હતો. ક્રાંતિકારીઓ માટે ફાંસી એ અંત નહોતો, પણ માતૃભૂમિ માટે સર્વોચ્ચ બલિદાન, શહાદત હતી. મદનલાલ ઢીંગરાનો કિસ્સો તો આનાથી પણ વધુ પ્રેરણાદાયક છે. તેમણે લંડનમાં સર કર્ઝન વાયલીની હત્યા કરી. જ્યારે તેમને ફાંસીની સજા થઈ ત્યારે કોર્ટમાં તેમના અંતિમ શબ્દો હતા.
શું કહ્યું હતું તેમણે?
તેમણે કહ્યું, મારે જીવનનું કોઈ મહત્વ નથી. મારું જીવન દેશને સમર્પિત છે. મારી ભગવાનને એક જ પ્રાર્થના છે કે મારો ફરી એ જ માતાની કુખે જન્મ થાય અને હું ત્યાં સુધી એ જ પવિત્ર કાર્ય માટે મૃત્યુ પામતો રહું જ્યાં સુધી મારો દેશ આઝાદ ન થાય. Vande Mataram. આ શબ્દોએ બ્રિટિશ સામ્રાજ્યના હૃદયમાં લંડનમાં જઈને પડકાર ફેંક્યો હતો. તેમણે સજાને શહાદતમાં અને ફાંસીના માંચડાને ગૌરવના મંચમાં ફેરવી દીધો.
અદ્ભુત! આ બલિદાનની ગાથાઓ સાંભળીને આજે પણ રૂંવાડા ઊભા થઈ જાય છે. અને મને લાગે છે કે જે શ્રોતાઓ આ સાંભળી રહ્યા છે, જો તેઓ પણ આ શહીદોના બલિદાનને માન આપતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરીને આ વાર્તાને વધુ લોકો સુધી પહોંચાડવામાં મદદ કરી શકે છે.
ચોક્કસ. અને આ ગીતની ગૂંજ માત્ર ભારતમાં કે લંડનમાં જ નહોતી, તે વૈશ્વિક મંચ પર પહોંચી રહી હતી.
તમે ઓગણીસો સાતની સ્ટુટગાર્ટ જર્મનીની ઘટનાની વાત કરી રહ્યા છો, બરાબર? જ્યાં મેડમ ભીકાજી કામાએ ઇતિહાસ રચ્યો હતો.
હા, આંતરરાષ્ટ્રીય સમાજવાદી પરિષદમાં દુનિયાભરના નેતાઓ સામે મેડમ કામાએ ભારતનો પ્રથમ તિરંગો ધ્વજ લહેરાવ્યો અને એ ધ્વજની મધ્યમાં દેવનાગરી લિપિમાં સ્પષ્ટ શબ્દોમાં લખેલું હતું, Vande Mataram. આ માત્ર એક પ્રતીકાત્મક ઘટના નહોતી, તે વૈશ્વિક મંચ પર ભારતની આઝાદીનું એક શક્તિશાળી ફોરેન પોલિસી સ્ટેટમેન્ટ હતું.
એ કઈ રીતે? જરા વિસ્તારથી સમજાવશો?
જુઓ, બ્રિટિશરો દુનિયાને કહી રહ્યા હતા કે તેઓ ભારતમાં સભ્યતા ફેલાવી રહ્યા છે અને ભારતીયો તેમના શાસનથી ખુશ છે.
મેડમ કામાએ એ ધ્વજ લહેરાવીને દુનિયાને કહ્યું કે આ જૂઠાણું છે. તેમણે કહ્યું કે ભારત ગુલામ છે અને આઝાદી માટે લડી રહ્યું છે. આનાથી લંડન અને પેરિસમાં કાર્યરત ઇન્ડિયા હાઉસ જેવા ક્રાંતિકારી સંગઠનોને નૈતિક બળ મળ્યું. એટલું જ નહીં, જીનીવાથી Vande Mataram નામનું મેગેઝિન પણ પ્રકાશિત થવા લાગ્યું, જેથી બ્રિટિશ સેન્સરશિપને બાયપાસ કરીને ક્રાંતિકારી વિચારો ફેલાવી શકાય.
એટલે કે બ્રિટિશરો ભારતમાં ગીત પર પ્રતિબંધ લગાવી શકતા હતા, પણ તેની વૈશ્વિક ગૂંજને રોકી શક્યા નહીં. પણ જે ગીત દેશને અને દુનિયાને જોડી રહ્યું હતું, તેમાં જ ભાગલા પાડવાનો પ્રયાસ પણ થયો. આ પણ એક મહત્વનું પાસું છે.
હા, અને અહીં બ્રિટિશરોની ડિવાઇડ એન્ડ રૂલ નીતિ સ્પષ્ટ દેખાય છે. ગીતનું જે સંપૂર્ણ સંસ્કરણ છે, છ પંક્તિઓનું, તેમાં માતૃભૂમિને દેવી દુર્ગા અને લક્ષ્મીના સ્વરૂપમાં વર્ણવવામાં આવી છે. આ મુદ્દાને લઈને મુસ્લિમ લીગે વિરોધ કર્યો કે આ મૂર્તિપૂજા એટલે કે આઇડોલિટરી છે અને ઇસ્લામની વિરુદ્ધ છે. તો વિરોધના કેટલાક કારણો વાજબી હોઈ શકે છે, પણ બ્રિટિશરોએ આ આગમાં પેટ્રોલ નાખવાનું કામ કર્યું. તેમણે હિન્દુ મુસ્લિમ એકતા, જે સ્વદેશી આંદોલનમાં મજબૂત બની હતી, તેને તોડવા માટે આ ધાર્મિક મતભેદનો પૂરો ફાયદો ઉઠાવ્યો. આ એક ખૂબ જ નાજુક પરિસ્થિતિ હતી, જે રાષ્ટ્રીય આંદોલનને નબળું પાડી શકતી હતી.
તો આ સ્થિતિમાં કોંગ્રેસે શું કર્યું?
ઓગણીસો ને સાડત્રીસમાં કોંગ્રેસ વર્કિંગ કમિટીએ, જેમાં ગાંધીજી, નહેરુ અને Subhash Chandra Bose જેવા નેતાઓ હતા, તેમણે એક ખૂબ જ પરિપક્વ અને વ્યવહારુ નિર્ણય લીધો. તેમણે નક્કી કર્યું કે રાષ્ટ્રીય સ્તરે સાર્વજનિક કાર્યક્રમોમાં માત્ર ગીતની પ્રથમ બે પંક્તિઓ જ ગાવામાં આવશે.
પણ શા માટે માત્ર પ્રથમ બે પંક્તિઓ?
કારણ કે પ્રથમ બે પંક્તિઓમાં માતૃભૂમિના કુદરતી સૌંદર્યનું વર્ણન છે, સુજલામ સુફલામ મલયજ શીતલામ. તેમાં કોઈ ધાર્મિક ઉલ્લેખ નથી, કોઈ દેવી દેવતાનો ઉલ્લેખ નથી. તે સર્વસમાવેશક છે. આ કોઈ આઈડિયોલોજિકલ કોમ્પ્રોમાઇઝ નહોતો, પણ રાષ્ટ્રીય એકતાને સર્વોપરી રાખવા માટે લેવાયેલો એક સ્ટ્રેટેજિક નિર્ણય હતો. આ નિર્ણયે આંદોલનને તૂટતું બચાવી લીધું.
આ ખરેખર એક માસ્ટર સ્ટ્રોક હતો. હવે જો આપણે આધુનિક યુગ પર આવીએ તો બે હજાર પચીસમાં આ ગીત દોઢસો વર્ષનું થઈ રહ્યું છે. આજે તેની લોકપ્રિયતા અને પ્રાસંગિકતા કેવી છે?
તેની લોકપ્રિયતા અકબંધ છે. આપણે નેવુંના દાયકામાં મોટા થયા છીએ. આપણે એ આર રહેમાનનું મા તુજે સલામ વર્ઝન કેવી રીતે ભૂલી શકીએ? ઓગણીસો સત્તાણુંમાં આઝાદીના પચાસ વર્ષ નિમિત્તે રહેમાને આ ગીતને એક નવું આધુનિક સ્વરૂપ આપ્યું. એ ગીત નવી પેઢી માટે એક એન્થમ બની ગયો. તેણે ગીતને રાજકીય વાદવિવાદથી ઉપર ઉઠાવીને એક સાંસ્કૃતિક ઓળખ આપી.
અને તેની વૈશ્વિક લોકપ્રિયતા પણ જબરદસ્ત છે. મને યાદ છે કે બે હજાર બેમાં બીબીસી વર્લ્ડ સર્વિસ દ્વારા એક સર્વે કરવામાં આવ્યો હતો, જેમાં દુનિયાના ટોચના દસ ગીતો પસંદ કરવાના હતા અને Vande Mataram તેમાં બીજા ક્રમે આવ્યું હતું. આ તેની યુનિવર્સલ અપીલ દર્શાવે છે.
બિલકુલ.
પણ અહીં એક ખૂબ જ રસપ્રદ વૈજ્ઞાનિક પાસું પણ છે, જે ગગનભાઈએ તેમના વિશ્લેષણમાં સામેલ કર્યું છે, અને તે છે ચાન્ટિંગની મગજ પર અસર.
આ તો ખૂબ જ રસપ્રદ લાગે છે.
હા, ઇઈજી સિગ્નલ પર થયેલા અભ્યાસો દર્શાવે છે કે Vande Mataram જેવા ગીત કે મંત્રનો જ્યારે લયબદ્ધ રીતે જાપ કરવામાં આવે છે, ત્યારે મગજમાં આલ્ફા પાવર વધે છે. આ આલ્ફા તરંગો રિલેક્સેશન અને માનસિક શાંતિ સાથે જોડાયેલા છે. તે તણાવ ઓછો કરે છે અને ફોકસ વધારે છે.
તો આનો અર્થ એ કે જ્યારે ક્રાંતિકારીઓ જેલમાં કે સરઘસમાં સામૂહિક રીતે આ ગીત ગાતા હતા, ત્યારે તે માત્ર એક રાજકીય પ્રદર્શન નહોતું?
બિલકુલ નહીં. તે એક પ્રકારની ગ્રુપ થેરેપી હતી. બ્રિટિશ શાસનના અત્યાચાર, ભય અને તણાવ સામે લડવા માટે તે તેમને માનસિક રીતે મજબૂત બનાવતી હતી. તે એક માઇન્ડ બોડી સિંક્રનાઇઝેશનનું સાધન હતું, જે તેમને આંતરિક શક્તિ આપતું હતું. ગીતના શબ્દો તેમને ભાવનાત્મક રીતે જોડતા હતા અને તેનું ગાન તેમને માનસિક રીતે સ્થિર કરતું હતું. જો ઇતિહાસ અને વિજ્ઞાનનું આવું અનોખું મિશ્રણ પસંદ આવ્યું હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
તો આખી ચર્ચા પછી આપણે એ જ સવાલ પર પાછા આવીએ છીએ. Vande Mataram ગીત હતું કે ગુનો? દેડસો વર્ષ પછી ઇતિહાસ આપણને શું જવાબ આપે છે?
ઇતિહાસ સ્પષ્ટ જવાબ આપે છે. British Raj માટે તે ચોક્કસપણે એક ગુનો હતો. એક એવો ગુનો જે તેમના શાસનના પાયા હલાવી રહ્યો હતો. તે શબ્દોથી લડાતો એક બળવો હતો. પણ કરોડો ભારતીયો માટે તે હંમેશા એક ગીત રહ્યું, બલિદાન, પ્રેમ અને રાષ્ટ્રભક્તિનું.
અને તેની સફર આપણને ઘણું શીખવે છે. જેમ કે કોંગ્રેસે ઓગણીસો સાડત્રીસમાં એકતા જાળવવા માટે વ્યવહારુ નિર્ણય લીધો. એ જ ભાવનાથી ભારતની બંધારણ સભાએ પણ તેની ઐતિહાસિક ભૂમિકાને માન આપીને તેને જનગણમનની બરાબર રાષ્ટ્રીય ગીત તરીકે સન્માન આપ્યું. તેમણે પણ સર્વસમાવેશકતા જાળવી રાખી.
બરાબર. આ ગીતનો ઇતિહાસ એ માત્ર એક ગીતનો ઇતિહાસ નથી, પણ ભારતના વિચારના ઘડતરનો ઇતિહાસ છે.
અને આ સાથે આપણે આજના વિશ્લેષણના અંત પર આવીએ છીએ, પણ એક અંતિમ વિચાર સાથે. આપણે જોયું કે કેવી રીતે શબ્દોને હથિયાર પણ બનાવી શકાય છે અને ગુનો પણ જાહેર કરી શકાય છે. આજના ડિજિટલ યુગમાં જ્યાં વિચારો અને માહિતી વીજળીની ઝડપે ફેલાઈ જાય છે, ત્યારે એ વિચારવા જેવું નથી કે આજે કયા ગીતોને પ્રોત્સાહન મળે છે અને કયા ગીતોને ગુનો ગણાવવાનો પ્રયાસ થાય છે. ગગન શ્રીધરાણીની આ નવી ચર્ચા સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.